અમરેલી શહેરમાં મિની પ્લેન ક્રેશ થતા માંડ બચ્યું છે. અમરેલી એરપોર્ટમાં લેન્ડિંગ સમયે એરક્રાફ્ટ ક્રેશ થતા બચ્યું છે. અમરેલીના પ્લેન રનવે નજીક એરક્રાફ્ટ નીચે સાઇડમાં ઉતરી જતા સરક્યું હતું. ગંભીર દુર્ઘટના સર્જાતા રહી ગઈ છે. અગાઉ અમરેલીમાં એકવાર મિની પ્લેન ક્રેશ થવાની ઘટના ઘટી ચૂકી છે. લેન્ડિંગ સમયે રનવેની સાઇડમાં સરકતા જીવ તાળવે ચોંટ્યો. કોઈ જાનહાનિ ન થતા હાશકારો. પાયલોટ ટ્રેનિંગ સેન્ટર દ્વારા ઘટના છુપાવવાના પ્રયાસો. અમરેલી કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ કરી છે પુષ્ટિ. એરક્રાફ્ટને નુકસાન થયું છે પણ કોઈ જાનહાનિ નથી થઈ. અમરેલી શહેરમાં મિની પ્લેન ક્રેશ થતા માંડ બચ્યું છે. અમરેલી એરપોર્ટમાં લેન્ડિંગ સમયે એરક્રાફ્ટ ક્રેશ થતા બચ્યું છે. અમરેલીના પ્લેન પ્લેન રનવે નજીક એરક્રાફ્ટ નીચે સાઇડમાં ઉતરી જતા સરક્યું હતું. ગંભીર દુર્ઘટના સર્જાતા રહી ગઈ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા નૌશાદ કાદરી જોડાઈ ચૂક્યા છે. નૌશાદજી, અમરેલીમાં મિની પ્લેન ક્રેશ થતા માંડ બચ્યું છે, શું છે વધુ વિગત?
જી, જણાવી દઉં કે અમરેલી જિલ્લામાં અગાઉ પણ આવી એક દુર્ઘટના સર્જાઈ હતી, તેમાં મિની પ્લેન આવે જે પાયલોટ શીખતા હોય છે, આ શીખવાના પાયલોટનું જે એરક્રાફ્ટ છે એ અમરેલીના એરપોર્ટના રનવે ઉપરથી નીચે સરકી ગયું હતું, જેના કારણે ગંભીર દુર્ઘટના સર્જવાની ભીતિ વચ્ચે માંડ માંડ તે બચી ગયું હતું. મિની પ્લેન ક્રેશ છે તેનું આખું એરક્રાફ્ટ છે તે આખું રનવેમાં લેન્ડિંગ સમયે જ આવું ઘટના સર્જાઈ હતી અને પાયલોટ ટ્રેનિંગ સેન્ટર દ્વારા સમગ્ર ઘટના છુપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ અંગે અમરેલીના કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ દ્વારા આ વાતને પુષ્ટિ આપવામાં આવી છે અને રનવે પરથી જે મિની એરક્રાફ્ટ હતું તે રનવે પરથી નીચે ઉતરી ગયું, આખું ત્રાસું થઈ ગયું હતું, પરંતુ કોઈ ગંભીર દુર્ઘટના નથી થઈ, કોઈ જાણહાનિ નથી થઈ તેવી પણ તેને વાત સ્વીકારી હતી. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે અમરેલીમાં જે રેલ ઉપર જે ટ્રેન એરક્રાફ્ટ ઉડી રહ્યા છે, જેને કારણે લોકો સતત ભયમાં રહી રહ્યા છે અને આ ભય જો કોઈ વિસ્તારમાં પડે તો વધુ પડતી દુર્ઘટના સર્જાવાની ભીતિ વચ્ચે અગાઉ પણ એક અમરેલીના પ્લેનની દુર્ઘટના સર્જાઈ છે અને પાયલોટનું તેમાં મોત થયું હતું. ફરી કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ તે અંગેની પણ ચર્ચા ઉઠી છે. ત્યારે આ સમગ્ર ઘટના અંગે અત્યારે અમરેલીમાં ચર્ચાને ચકડોળે ચડી છે. જી.
જી નૌશાદજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમરેલીમાં મિની પ્લેન ક્રેશ થતા માંડ બચ્યું છે. લેન્ડિંગ સમયે એરક્રાફ્ટ ક્રેશ થતા બચ્યું છે.